તો હે ને ફાઇનલી હવે ટાઈમે થઈ ગયું છે. કેટલા છે મમ્મી?
જા ઘડિયાળ આવે
ઘડિયાળ ને એવી વાત ન કરાય, નબળી સારી વાત કરાય ભાઈ.
એ
ઘડિયાળ બંધ નથી થઈ, હું કહી દઉં, સેલ ખૂટી ગયો ટૂંકમાં. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે નવ જેવું અને મારે પાણી વારવા જવાનું છે. તો અહીંયા મમ્મી સાણ નાખે, આ બધું ભેગું કરે. વાં અમારા અમારા ઘરવાળા એ પણ સાણ નાખે, એ કે વીઆઈપી તો ને
सही पकड़े हैं।
સાણ ન નાખે કા મમ્મી? રામ સાહેબ આમાં છે ને ટૂંકમાં આપણે બધે કોમેન્ટ કરતા હોય કે તમે છે ને આ પેલું બે ભેહું આપણે વાં બાઈ ગયું ને, કે ઓલા ટૂંકમાં બાઈ ગયું બાઈ ગયું ને એને કા તમે અહીંયા નોખ્યું બાંધો. એ ભેહુંમાં છે ને તાજી વિયાણી ને આમાં છે ને પાપડા છે, એટલે એ બિસાડીને છે ને ખોટા ખૂતી આગળ ને નાન્યું જો પાડ્યું છે ને એની આપણે બરાબર બાંધી, એટલે ધૂળ હોય ને તેને બેહવામાં હમો આવે. આમાં છે આપણે પાપડા, એટલે છે ને નથી આપણામાં બાંધતા. બે દિવસ બાંધશું ને એક બે મહિના પછી ફાવી જાય ને જરાક મોટી થઈ જાય પછી વાંધો ન આવે. હાલો તો મારે બાજરામાં પાણી વારવા જવું અને હજી આપણા કોમલબેન સુધી આવ્યા નથી, યાદ આવી જાય હાન પડે ક્યાં, એટલે પછી બધા નવરા થઈ જાવ. હાલો તો એ બહારમાં પાણી વારવા જઈએ ને અહીંયા તમારે બાજરો આપણે કેવો છે ને તમને વિડીયોમાં બતાવીશ. હાલો તો અહીંયા જઈને આપણે મળશું. તો પૂગી ગયો આપણી વાડીએ અને બાજરાને તમને વાત કરીએ તો જોઈ લો આવી રીતના છે અમારા બાજરો. હજી આ ટૂંકમાં નબળામાં નબળો છે, કારણ કે અહીંયા છે ને એકદમ વેરું હોય સા ટાઈપનું, એટલે ને તરત સુકાઈ જાય. સારો બાજરો છે ને આપણે ઉપર છે. હાલો તો ત્યાં જઈને તમને બાજરો બતાવું. હવે જે બાજરો છે ને સારા મારો અહીંયાથી છે, તમને દેખાતું છે. મારી ટૂંકમાં ઊંચાઈને વાત કરું ને તો હું છે ને પાંચ ફૂટ અને નવ ઇંચ જેવો છે. તો આ બાજરો તમે જોઈ લો, આ મારો હાથ એકદમ સીધો છે. હવે આ ડુંડું જોઈ લો, તો હજી એટલે જ પૂગતું. આમ તમને અંદાજ આવતો છે કેટલો ઊંચો છે. આખો બાજરો એવો છે આપણે. હાલો તો અમે પાણી ચાલુ કરી દઈએ ભાઈ, નકર વ્લોગ બનાવવામાં રહેવું ને તો બાજરો આ મોટો છે ને પડી ગયા લગભગ મને લાગે
શાબાશ બેટા.
એવું પાણી વગરનું. હાલો તો પાણી પાઈ દઈએ. બાજરામાં પાણી વાળતો હતો તો પવન આવ્યો વધારે, તો બાજરો છે ને પડી જતો હતો, કેમ કે આ દરિયાનો કાંઠો રહ્યો એટલે વેરું જેવું ખેતર હોય ને એમાં બાજરો છે ને તરત પડી જાય. એટલે પછી પાણી છે ને અત્યારે નથી વાળતો, ઘેર હાલ્યો એવું, કારણ કે જો અમે પાણી વારે જ ને તો બાજરો આખો આપણો પડી જાય. હવે કાલે તમને છે ને વ્લોગમાં જોવા મળશે કે આ કાલે પાણી વારી આવ્યું તો એમાં કેટલોક બાજરો પડ્યો. તો અત્યારે તો હું ઘરે છે, પાડીઓ આપણી અહીં બાંધ્યું. હાલો તો થોડીક વાર પછી આપણે કામ આવે ત્યાં આપણે મળીએ. મામા કામ કામ નાખો ભડકામાં? ભડકામાં કામ કામ નાખો?
કઈ નહીં,
ખાલી બાજરો એકલો? બાજરો કામ પછી ઘઉં બે હોય ને.
ઘઉં હોય તો નકર ઘઉં નહીં ચાલે. ઘઉં
હમ બાજરો બાજરો ને ઘઉં અલગ હોય તો હાલે.
હા,
હવે જે આપણા વ્લોગ જોતા છે ને બધાને ખબર છે કે મને છે ને આવા ઝાડવા વાવવાનો ને એવો બહુ શોખ છે. તો છે ને આજે મારા જે બધા મેં ઝાડવા આવ્યા ને બધા તમને બતાવું. જો આપણી આ ગુલાબડી, એમાં ગુલાબો તમે જોઈ લો, ખાલી ઢગલો ગુલાબુ છે. પછી છે ને આ ટાઈપના આવા ગોટા. પછી તમને ખબર હોય તો આપણે ફ્લિપકાર્ટમાં એલો ડાગલો મળે રમવાનો, ખબર હોય તો, જે આપણે બોલીએ પાછું એ ટાઈપનું આ ઝાડવું છે. પછી એક આવું છે, એના જેવું આ બીજું. પછી આ એ ગુલાબડી, આમાં એક એક ડાળમાં અલગ અલગ ફૂલ આવે. હવે આમાં આ ટાઈપનું આવ્યું તો બીજી ડાળમાંથી આ કલરનું આવે ને ત્રીજી ડાળમાંથી આવું પિંક કલરનું આવે. આ નોર્મલી છે, નામ મને ખબર ન હોય કંઈ. પછી આ આવું છે, હા આવું વીડિયો થઈ ગયા મોટો, બાકી ઓલા તમને ખબર છે બ્લોગમાં જોયું છે, આ એ અલગ છે. પછી આપણે જે ગુલકંદ આપણે આવે ને પાન મસાલામાં નાખવાની એ ટાઈપનું આ ગુલાબડી. આ નોર્મલી સાદી આપણે દેશી, એની ડાળ છે એ પાછી અહીંયા છે. જો આ આવા આપણા ઝાડવા છે બધે, ઝાડવા વાવવાની મજા આવે ટૂંકમાં, કાયમ પાવાની કંઈક ને કંઈક આપણે કાયમ ટાઈમ નીકળ્યા કરે, બીજું શું હોય. હાલો તો હવે થોડીક વાર પછી આપણે મળીએ. ભેહું લગભગ દોવાઈ ગઈ, હું હતો નહીં, વાડીએ પાણી વાળતો હતો. હાલો તો હવે હે ને ચા પાણી બને પીને પછી આપણે મળીએ. હાલો આપણો ચા બની ગયો, પી લઈએ.
હાલો હમ
હાલો બધે ચા પીવા.
આવે તો કાકો.
મમ્મી મને એકચ્યુઅલીમાં ચા ન ફાવ્યો,
ઘર ભેગું થાને ભાઈ.
કોફી જોઈએ એકચ્યુઅલીમાં કોફી.
કોફી તો તને કીધું તો કારણ મારે તો સાથ જોઈએ.
હાલો તો આપણે એક વાડી છે ને મોટર ચાલુ છે, ઘઉંમાં પાણી જાય આઠ દસ ક્યારે છે ને, એટલે ભાઈ કે ફોન આવ્યો તો કે પાઈ દઈએ ને બીજા દી ઉપાધિ નહીં. મારે એમ બહારમાં પાણી તો બંધ કરવું પડ્યું કારણ કે પવન હતો, તમને વિડીયોમાં જોયો છે. હાલો તો હે ને વાડીએ જાઉં, મમ્મી અહીંયા ભેહું દોઈ. અમારે એક આ પાડી એક ભાઈને બહુ ગમી ગઈ હતી ને, એ કે આ તમારે ભેં વેચવી હોય તો મને સ્પેશિયલ ફોન કરજો, હું તમને કે દોઢ લાખથી ઉપર આપે, મને મને આ દેજો કે. ભાઈ અમારે નથી આડી દેવાનો વિચાર, એ તમારે રાખવાની છે ભાઈ. તમારી મમ્મી ભેહું દોઈ તો કે દરરોજ દોઈ, બધી ભેહું બેઠ્યું ને હે ને આ બધી અમારે જ્યાં ભેહુંનું બધી મૂતર હોય ને અહીંયા જાય, જ્યાં ખારિયામાં, ત્યાંથી સીધું ઉકળે પૂગી જાય. હાલો તો ભાઈ નાકા સલિયા હે મમ્મી, નાકા સલિયા હે, હું અહીં વાતો કરો પછી સટાવું પછી. હાલો હાલો તો નાકા વાર્તા આવી, ત્યાં જઈને આપણે મળીએ. આવી ગયો આપણી વાડીએ, કારણ કે વાડી છે ને અહીંયાથી આપણે નજીક જ હાવ પાંચસો મીટર, ટૂંકમાં અડધો કિલોમીટર જેવું થાય. તો આ છે આપણા ઘઉં ને હે ને પાણી આપણે ઓલી સાઈડ જાય ને આ બાજુ આપણે નાડીનો બગીચો છે. આ છે આપણા ઘઉં, આ એટલામાં ઘઉં છે ને નાખતા ભૂલાઈ ગયા તો ખર્ચો તો તમે ખાલી. હાલો તો નાકું વારી દઉં, નકર છે ને અમે ચલી ગયું હોય છે. હાલો તો નાકું વારીને પછી પાછું ઘરે જવું કામ છે એટલે. હાલો તો થોડીક વાર પછી પાછા આપણે મળીએ. હાલો પૂગી ગયો ઘરે. અને મમ્મીને છે ને ભેહું બાંધવા લાગું, એક ભેં તો મમ્મી બાંધી આવી, હું હે ને આડે પાડીયું છોડતો જાય જીનક્યું જીનક્યું. તો આ તો છે ને આડે હાથમાં જ નહીં રહ્યો, આડે આપણે છોડીએ સુરસુરિયું જોઈ લે, ઉતા મળતો જો નહીં.
ગાઈડ તો છોડવા દે, જોઈ લે જાયતી. આને બાંધતો આવું. હાલો પેલા ઝીંકાની છે ને બાંધતો આવું, કારણ કે આ ભેં પાસે હાથમાં નહીં રહી. હાલો ને બાંધી દઉં, પછી ઝીંકી પાડીને લેતો આવું. હવે આ પાડીનો વારો. હા
બે મહિના હાથ દિવસ થાય.
આના કે તો આ મારવા ધોડે આવે. મમ્મી જોયું બે દોસ્તાણું
બાધા દે.
બાંધવા દે તો મમ્મી હિંગડા જ ને હલવાઈ જાય.
આની આની બહુ છે, કાળી છે ને.
કાવડી ને કેમ બાકી લાગે?
થઈ જાય, થઈ જાય.
એ એ એ હાલો એ બાંધી ક્યાંક માથા ટોસી નાખશે ને. એ હાલની ભાઈ મમ્મી આ ગંધાઈ તો જો પાડી. હાલો ભાઈ તો અમે હે ને ભાઈ હું આપણી બંધાઈ ગયું. આ પાડી છે ને એની ઢાઈટ લાગે ને ત્યાં આપણે કંતાન બાંધી ખાવું મેમ, અહીં આપણે આમ કંતાન બાંધી એને ઢાઈટ ન લાગે. હાલો તો હે ને ફાઇનલી હવે ટાઈમે થઈ ગયું છે. કેટલા છે મમ્મી?
જા ઘડિયાળ આવે
ઘડિયાળ ને એવી વાત ન કરાય, નબળી સારી વાત કરાય ભાઈ.
એ
ઘડિયાળ બંધ નથી થઈ, હું કહી દઉં.
સેલ.
સેલ ખૂટી ગયો ટૂંકમાં. ટાઈમ થઈ ગયો છે. બીજે ઘડિયાળમાં જોઈ લઉં છું, એમાં નથી દેખાતો, ઘરમાં દેખાઈ ગયો હવા છ જેવું. હાલો તો મેં આજનો વ્લોગ આપણે તો એન્ડ કરી દઈએ, બીજું કામ.
ठीक है।
અને યાર સબસ્ક્રાઈબ તો કરી લો, કરતા જ નહીં કરી નાખજો. હાલો તો આજનો વ્લોગ કરીએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.